દાહોદથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં આમ આદમી પાર્ટીની જનસભા યોજાઈ હતી. દાહોદના ડુંગરી વિસ્તારમાં આમ આદમી પાર્ટીએ મોટી જનસભા યોજી હતી અને ગુજરાત જોડો જનસભા શરૂ કરી છે આમ આદમી પાર્ટી દ્વારા. આ દ્રશ્યો ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં આપ આદમી પાર્ટીમાં જોડાયા કેટલાક કાર્યકરો. જો કે ઝાલોદ વિધાનસભા બેઠકમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાતા હોય તેવા આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. ભાજપ અને કોંગ્રેસનો ખેસ ઉતારી કેટલાક કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં ઝાલોદ એપીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન વિજય કોળી પણ આપમાં જોડાયા. આ સાથે જ ડુંગરી, થાળા સહિત અન્ય ગામના સરપંચો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા અને આપનો ખેસ ધારણ કર્યો. સરપંચો અને કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાતા હોય તેવા આ દ્રશ્યો પણ સામે આવ્યા છે.